વાત કરીએ પાટણની, તો રાધનપુરના પ્રેમનગરમાં સર્જાયું ધીંગાણા મામલા કે જ્યાં સમગ્ર મામલે ડીવાયએસપીનું નિવેદન સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા જ રાધનપુરના પ્રેમનગરમાં એક ધીંગાણું સર્જાયું હતું અને જેને લઈને ડીવાયએસપીનું એક નિવેદન સામે આવ્યું છે. ત્યારે ઘટનામાં બે પરિવાર વચ્ચે ધીંગાણું સર્જાયું હતું અને જેમાં એક યુવાનનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ત્યારે પોલીસે જુદી જુદી ટીમો બનાવી ચક્રો ગતિમાન કર્યા હતા, જ્યાં આરોપીઓને ટૂંક સમયમાં ઝડપી લેવામાં આવશે.
બંને અડોશ પડોશમાં રહેતા ઠાકોર કોમના જે યુવાનો છે, એઓ એમને જે ઘરથાર એટલે જે ઘરની જમીન બાબતનો સામાન્ય જે ઝઘડો હતો એ મોતનું મુખ્ય કારણ બને છે. જેમાં મરનાર અને એની મા ગઈકાલે ઘરથી બહાર જઈ રહ્યા હતા, એ દરમિયાન મારનારે પાછળથી ધારિયાના ઘા માર્યા છે, જેમાં અઢાર વર્ષના યુવાનનું મોત નીપજ્યું છે. એની મા એને વચ્ચે છોડાવવા પડતા મારનાર જે સુશંકર ઠાકોર છે એની પત્નીએ એ મરણ જનારની માને પકડી રાખી અને મારનારે એને પણ ધારિયાના ઘા જીવલેણ મારે છે. જેથી ખૂન, ખૂનની કોશિશ અને મદદગારી એ મુજબનો આખો બનાવની એફઆઈઆર રાધનપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે. આરોપીઓને પકડવા માટે પોલીસે જુદી જુદી ટીમો બનાવેલી છે.